આ વિડીયોમાં ગાડીનો ઉપયોગ બધાને કરવામાં આવ્યો છે, તો કૃપયા કરીને ગાડીમાં ઇયરફોન ઘાલો.
Up down. What tell me, stall me to.
સોદી નાવ સંદન વેસવો એવો ભોસડી નાવ.
What do you think? What do you think?
સોદી નાવ સંદન વેસવો એવો સંદન તમારી ગાયનમાં ગાલવાનું.
What do you language? દેશીડા બોલા દેશીડા. What do you think you?
એ એમ કે છે તમે એને લાકડા ખરીદો ન કરી તમારા ગાયનમાં લાકડા ઘાલ દે.
What is your name? Go go. What's name?
ભોસડી પુષ્પા.
આ સોદીના ભોસડીના નાખીને જો ઈ હું લખ્યું ઈ.
What do you?
આ ભોસડી ના આવે મને ઊંધો ઢેડો એમાં પુષ્પા ભાવ બધું
હરખું જો, હરખું જો.
What what?
Pushpa ભાવ.
Pushpa ખાએગા.
ચલા જા ભોસડી કે.
પુષ્પા ભાવ.
એની માને ગોળિયા સટકી જાય, એની માને આડો ભોસડી ના હેઠા મને ઉપર તા ટીંગાડ્યો તમે. આ ગોળિયા સટકી જવાનું શું કરવું મારે?
તો સ્વાદીના ફાકા ફૂદણી નો નોતા હોય ગોટિયા નહીં બધુંય સટકી જાય.
પુષ્પા ભલે ગોટિયા સટકી જાય, બાકી ઝુકેગા નહીં સાલા.
હોશિયાર લેકા હતા બહુ ફૂલે ભોસ મારીનો ભોસડીના બહુ ફાકા ફૂદણી નો થાશો ને. હાલ તો પટમાં હાલ તો ભોસડીના વાત હાલ તો શોધ મારીને હાલ.
એટલે તમારે બાંધવું જ છે, બાંધવું જ છે. તો દીના એ પુષ્પા રાજ બોલે ઝુકેગા નહીં સાલા. હાલો પટમાં આવી જાઓ, હાલો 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 પટમાં આવી જાઓ ભોસડી.
એ વગર કોન્ડમ ને ઓલા દલાલ ને બોલે ગાયન માં લે બાધુ છે ને પટમાં હાલ તો સોદીના
તમે મારી ગાંડ હળી રહેવા જો, ઓલા લાકડા હું જે વેસવા આવ્યો ને તમારી ગાંડમાં ઘાલીને મારી હો. ઝુકેગા નહીં સાલા.
ભોસડીના પટમાં લ્યો કોન્ડમ વગરની ગાયન મારો.
ભૈયા એક એક કરીને તો તમને ખબર પડે આ પુષ્પા ભાવ કોણ છે.
હવે ભોસડીના અંગી રે પાટના
હા તો વૈયાવો હાલો, વૈયાવો હાલો, આવી જાઓ.
કટપ્પા. આ તો કટપ્પા એ કયો પુષ્પા
એ ભોસડી નો કોણ પુષ્પા અમને મારવાની વાત કરે?
એટલે તું કોણ છો? હાલ ભાઈ.
કટપ્પાની જ ગાયન મરાઈ ગઈ ભોસડી. તું જાતો જાતો
કા ભોસડી ના તમારા બંધાનામાં દમ નથી, બોમ્બીટા નથી પીતા ટાઈમે એને બોમ્બીટા બધા પીવરાવો ભોતડી ના.
કટપ્પા ને ભલ્લાલ દેવ ની તો ગાયન મરાઈ ગયા. લંગડી તું જાતો એને એક ટાંગે ટાળી દેતો.
સોધીના એવા લંગડી બંગડી ને મોકલમાં ને હવે કોઈક બાહુબલી જેવાને મોકલ તો તને ખબર પડે ચોડીના પુષ્પા કોણ છે.
બધાય મરી ગયા છે બાહુબલી. હવે તારે તારા ભાઈ નું નામ રાખવું જોઈએ ને કે ભોસડીનો ગાયન નો છે એનાથી. જા મારો ભાઈ જા.
સોધીના આપણો કાકર.
બસ. પુષ્પા બાંધવામાં છે ને લે સોદીના ઝેર ગાલ દવ. હા.
બોલ અંગ્રેજી, હવે તારે શું કરવાનું છે? સમાધાન બમાધાન કરવું છે તારે?
પુષ્પા ભાવ, હવે મારી ગાયન ફાટી છે, સમાધાન કરી નાખો તો સારું છે, બાકી મારી ગાંડ હવે નહીં રહી કે દાદી ઘણી.
સમાધાન કરવું હોય તો વિમલ બિમલ ગેલ સોયદા દેવી નહીં હાલે. બોલ, મરદ નો માવો પડ્યો હોય તો દે તો સમાધાન થાય, બાકી પૈસાથી નહીં સમાધાન નો થાય. પુષ્પા ભાવ ઝુકેગા નહીં સાલા.
પુષ્પા ભાવ અડધો માવો પીડ્યો છે, ખાવો હોય તો કયો. સમાધાન કરી નાખી વાત ઉપર ભોસડીના. આવી જા હાલ મારી હારે, તું સિન્ડિકેટ નો માલિક બનાવી દઈશ, વધ મારી ના હું તને. લે પુષ્પા ભોસડીના, કેતો નહીં પાછો હું બી ગયો તારથી.
ઓકે.
કેમ કઈ ખબર પડી તને?
કે
સોદીના આમાં ઝેર નાખ્યો તો ઝેર, નકર તો હું પેલા ન ખાવ. ખાઈ લે સોદીના, લે મારો લે માવો ખાવો, સમાધાન કરવું સોદીના.
શું પતિદેવ, તમને સોની સિંઘે મોઢામાં આપી દીધો તો?
નહીં, મને કોક કહે છે ને માવામાં ઝેર ભેળવીને ખવડાવી દીધો છે મને.
પતિદેવ, તમે મારી ગાયન મારીને હોતા છો ને એટલે તમને ભયાનક સપનું આવ્યું છે. હુઈ જાઓ સોદીના.
ત્રણ મહિના પછી પુષ્પા ભાવની ગાયના હાંધા લીધા પછી.
હા, સોદી નું આપણું સંદન નું પેડ હો.
પુષ્પા ભાવ, પોલીસ આવી ગઈ.
પુષ્પા ભાવ ભાગો, પોલીસ આવી ગઈ. સોદીના ગેંડમાં સાણ નું હોય તો આવતા ન હોય તો સંદન ના લાકડા ફાડવા ભોસડી ના ધોઈડાવે ખેપ ખેપ. કોણ છે પોલીસ? હાલો હવે આવો, કે પોલીસ વાળો છે? લા એની મામાને આ તો ટસાચ્યું થઈ ગયું કેડમાં, હવે દવાખાના જવું તો હે. હાલો એ સોદીના મારી પાસે એક આઈડિયા છે, આગળ નદીમાં ખાલી જેવી. હાલો હાલો હાલો, સોદીના કામકાજ પૂરું થઈ ગયું.
અહીંયા શું કરો છો સોદીના જંગલમાં?
હાવજ સારવી છે સાહેબ.
ક્યાં છે આમાં ખડ ક્યાં છે?
અહીંયા હાવજ ક્યાં છે સાહેબ?
ભોસડી ના, મને બધી ખબર છે. સંદન ના લાકડા તમે હારવા આવ્યા છો. સંદન નું લાકડું મળવા ગયો.
કા સાહેબ નો મળ્યા ને?
કોણ બોલ્યો આ જતલ નો?
કેમ સાહેબ, તમે ગમે એટલું ગાયન બળ કરો, બાકી સંદન ના લાકડા થોડા એમ મળે.
સોદી નાવ કઈ ગયો હાસુ કે લાકડા ક્યાં નાખાય?
એ તો અમે અમારા ગાયનમાં ભરાઈ દીધા સાહેબ.
સોદી નાવ તમે જોવો.
પુષ્પા ભાવ, એક લાકડું રહી ગયું.
ઘડેક ભોસડીનો ગાયનમાં નતો લાકડો ભરાવી એક તો સોદીના આવાજ છે, મારે તો કોઈ દી કઈ ગાયનમાં ઠેર્યું નહીં.
હાલો પુષ્પાભાઈ, હવે આપણે ડીલ કરતા આવીએ એક વાર. હાલો હાલો, જરી કેવી ડીલ છે આપણે કરતા આવીએ. હાલો પુષ્પાભાઈ, હાલો પુષ્પાભાઈ, ડીલ કરતા આવી થોડીક. હાલો આવો પુષ્પાભાઈ, જરી કેવી ડીલ છે, કાંઈ ગામ પતી જાય. હાલો પુષ્પા ભાવ, મજા આવી નહીં? તમે સંદન ની હારે તમારા કોલાય વધારતા રહ્યો, આ મજા આવી નહીં કાંઈ?
ઝુક્યા નહીં સાલા.
કેમ પુષ્પા ભાવને એટલી બધી વાર લાગી?
પુષ્પા ભાવને મોટી ડીલ હોય, એ આગળ આવશે, પૈસા લઈને આવતા હશે.
કેમ પુષ્પા ભાવ આમ હાલો છો? કેમ પુષ્પા ભાવ એટલી બધી વાર લાગી?
સાહેબ, અરે મોટો કોન્ટાક હતો.
ઓ.
તો મિત્રો, તમને કેવી મજા આવી અમારા પુષ્પા ફિલ્મમાં? જો મજા આવી હોય તો જોડા રહેજો. અને હા, આ ખાલી શોર્ટ ફિલ્મ આપણે તમને મનોરંજન માટે હતી, કોઈ આપણે કોઈનો વિરોધ વિરોધ નહીં કે કઈ તુરકરી માટે નતું, ખાલી મનોરંજન માટે હતું. એટલે મોજ કરો અને જલસા કરો. હા, અને હા, આપણું પુષ્પા પાર્ટ ટુ આવે જ છે, તો જોડા રહેજો આપણી હારે.
બે જાય.